પારડીમાં ‘હિમાલયા સ્ટોર'માં બે મહિલાઓ દ્વારા ઠગાઈનો બનાવ. કપડાની ખરીદી કરી ગૂગલ પેથી પેમેન્ટ કરવાનું કહી પેમેન્ટ કર્યા વિના રફુચક્કર. ઘટના ઇરાદાપૂર્વકની ઠગાઈ હતી કે નાણાં ચૂકવવામાં ભૂલ થઈ હતી તે પોલીસ તપાસ બાદ સ્પષ્ટ થશે. પારડીના મુખ્ય બજારમાં લીમડા ચોક પાસે આવેલી હિમાલયા સ્ટોર નામની હોઝિયરી અને રેડીમેડ કપડાની દુકાનમાં ઠગાઈનો બનાવ સામે આવ્યો છે. દુકાનના માલિક મુકેશભાઈ બાબુભાઈ પટેલે આપેલી માહિતી અનુસાર બે અજાણી મહિલાઓ દુકાનમાં આવી નાઇટ સૂટ અને અન્ય કપડાની ખરીદી કરી હતી. તેમની ખરીદીનું કુલ બિલ દસ હજાર રૂપિયા બન્યું હતું, જેને દુકાનદારે નવ હજાર પાંચસો રૂપિયા સુધી છૂટ આપીને નક્કી કર્યું હતું. જે બાદ મહિલાઓએ રકમ ગૂગલ પે દ્વારા ચૂકવવાની વાત કરી હતી અને આ દરમિયાન દુકાનદાર કપડાની ગોઠવણમાં વ્યસ્ત રહ્યા અને મહિલાઓ તેમની નજર ચૂકવી નાણાં ચૂકવ્યા વગર દુકાનમાંથી નાસી છૂટી હોવાનો આક્ષેપ કરાયો છે. તેઓ એક કારમાં આવેલા હતા, જે દુકાનથી થોડે દૂર ઊભી હતી. કારમાં સાથે આવેલો પુરુષે કારના દરવાજા ખુલ્લા રાખ્યા હતા, જેનાથી તેઓ ઝડપથી ભાગી શક્યા. સાથે એક શંકાસ્પદ મહિલા એક્ટિવા પર પણ જોવા મળી હતી. દુકાનના સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. દુકાનદારે પારડી પોલીસ મથકે આ બાબતે લેખિત ફરિયાદ નોંધાવી છે. આ ઘટના ઇરાદાપૂર્વક ઠગાઈ કે નાણાં ચૂકવવામાં ભૂલ થઈ હતી તે પોલીસ તપાસ બાદ સ્પષ્ટ થશે.
મેં દુકાનમાં માલ વેચતો હતો, ગ્રાહક આવ્યા હતા. એ લોકો મારી પાસે માલ લઈ આવ્યા એટલે દસ હજારનું બિલ થયું. એમાં અમને એમણે મને કીધું કે સાડા નવ હજાર રૂપિયા મેં ગૂગલ પે કરું છું. મેં કીધું સારું. એણે કહ્યું કે મારો ગૂગલ પે લીધું, મેં સાડા નવ હજાર રૂપિયા મેં એણે મને બતાવ્યું. પછી મેં બીજો મારો માલ ખડેલો હતો, તેમાં આમ સાઈડ પર કરવા ગયો હતો ને તેમાં પછી મેં મારા મોબાઈલમાં ચેક કરવા ગયો હતો કે પૈસા આવ્યા કે નહીં આવ્યા. એ મેં ચેક કર્યું, પૈસા નહીં નથી આવ્યા હતા. એટલે હું તાત્કાલિક બહાર નીકળીને દોડ ગાડી લઈને દોડ્યો હતો. એ લોકો બંને લેડીઝ દેખાય નહીં મને. એ સીસી સીસીટીવી કેમેરામાં મને અહીંથી દેખાયા છે, લક્ષ્મી પાસે બે બે લેડીઝ હતી, ગુજરાતી ભાષા બોલતા હતા. બ્રા બ્રા લીધી હતી, નાઇટ સૂટ લીધા હતા, નાના છોકરાના નાઇટ સૂટ હતા, નાના છોકરાના ટુવાલ લીધા, જેન્ટ્સ સ્નીકર લીધી હતી, હાથ રૂમાલ લીધા હતા. મેં સાદી અરજી આપી હતી. મને બસ એક જ આશા રાખું છું કે મને મારા પૈસા મળી જવું જોઈએ, બીજી કોઈ આશા નથી.